એ એક ચાર હજાર રૂપિયા આપો ને, મારે ખરીદી કરવા જવું છે. આલ્યો પૈસા, પેલા ચડ્ડી લઈ આવો.
આહા. કા હું વિચાર કરે?
એમ વિચારું છું કે આમ જો આપણા લગ્નને ઘડીકમાં નવ વર્ષ થઈ ગયા. જોત જોતામાં કેટલો ટાઈમ વીયો જાય છે કા?
તારે બધું આ જોત જોતામાં ગયું, મારે તો આ બધું સાંભળતા સાંભળતા ગયું.
આય! કેટલી વારથી જાને, કેટલી વાર મારે કામ કામ મારે સારું ચાલે છે. આટલી વાર કોઈ ગાડી
ગમે એટલું ઘસી લ્યો
अच्छा।
પણ ઉજળું તો નહીં જ થાય. લોઢીની વાત થાય છે. હા,
હાલો ને આપણે બે ઓલું ભૂતનું પિક્ચર જોઈએ.
ચડાય ચડાય, આપણા લગ્નની કેસેટ ચડાય.
હા.